સુરતમાં હત્યા સહિતની વધી રહેલી સતત ઘટના વચ્ચે લિંબાયતમાં યુવાનની હત્યા કરાતા લોકોએ પોલીસ મથક પાસે જઈ સર્કલ બંધ કરી દેતા પોલીસ દ્વારા સમજાવવા છતાં લોકો ન સમજતા આખરે પોલીસે હળવો બળ પ્રયોગ કર્યો હતો. સુરતના લિંબાયત વિસ્તારમાં એક યુવાનની ઘાતકી હત્યા કરાતા લોકો ઉશ્કેરાયા હતા અને પોલીસ સ્ટેશનનો ઘેરાવો કરવા ગયા હતા. આ સમયે લોકોએ પોલીસ સ્ટેશનની પાસે સર્કલ પાસે જઈ સર્કલ બંધ કરાવ્યું હતું, જેથી લઈને પોલીસ સ્ટેશનના પીઆઈ તથા અધિકારીઓના સમજાવવા છતાં પણ લોકો માન્ય ન હતા અને ડેપ્યુટી મેયર નરેન્દ્ર પાટીલ તથા લિંબાયત પીઆઈ સમજાવવા છતાં પણ લોકો ના માનતા હળવો બળ પ્રયોગ કરવાનો વારો આવ્યો હતો અને પ્રદર્શન કરવા આવેલા લોકોને 500 મીટર સુધી તગેડવા પડ્યા હતા. તો સ્થાનિક લોકોનું કહેવું છે કે આ જગ્યા પર રોજ લિસ્ટર બુટલેગરો દારૂ જુગારનો ધંધો ચલાવે છે અને હથિયારો લઈ અહીં બેસી રહે છે, છતાં કોઈને બોલવાની તાકાત નથી. જો કોઈ બોલવા કે કમ્પ્લેન કરવા ગયું તો તેમને માર મરાય છે.
रामेश्वर रुक्ष्मणी नगर।
क्या घटना हुई है?
रुक्ष्मणी नगर।
क्या हुआ है?
घटना ऐसी हुई है कि एक छोटा सा बच्चा था, उसको चाकू मार दिया गया और वो गला काट दिया उसका। और हमें न्याय चाहिए, न्याय के लिए हमको कुछ नहीं चाहिए।
कौन थे मारने वाले?
जैसे मारने वाले हमको पता नहीं है, अगर पता होता तो हम भी जान पे जान ले लेते, पर हमें वो अभी मिल गया है तो उनकी जान हमको चाहिए। उसने जान ली तो हम भी जान लेना चाहते।
जो जगह पे घटना हुई वहाँ पे कुछ अड्डा बड्डा चल रहा था?
हाँ, अड्डा चल रहा था, बहुत काफी दिनों से चल रहा है।
किसका अड्डा है?
वो बाड़ू पांडू सब जन रहते हैं उसमें, वो लोग सब रहते हैं, पर आज कोई नहीं था उधर।
आज आपने इसके पहले कंप्लेंट क्यों नहीं की?
उसने पहले बहुत कंप्लेन लिखी गई है, पर कुछ होता नहीं है। बहुत बार कंप्लेन की है, पर पैसे दबा देते हैं पुलिस वाले को, पुलिस वाले का मुंह दब हो जाता है, पुलिस वाले का मुंह दब हो जाता है, उनको हफ्ता मिलता है। उसको क्या चाहिए? गली में कितना भी कुछ हो, बलात्कार होए, मर्डर होए, वो लोगों को कुछ पड़ी नहीं है।
સુરતમાં વારંવાર કાયદો વ્યવસ્થાની સ્થિતિના સામાજિક તત્વો દોડી રહ્યા હોય, જેને લઈને હવે આવા સામાજિક તત્વો સામે પોલીસે કડકમાં કડક પગલાં લેવા જોઈએ તે માંગ ઉઠવા પામી છે. Bureau report, G 24 news.